અંકલેશ્વરની અમરદીપ સોસાયટીમાં ચોરી કરી ભાગતા સિકલીગર ગેંગને પોલીસે ઝડપી પાડી છે.
અંકલેશ્વર ડીજીવીસીએલ કચેરી પાછળ આવેલા અક્ષરદીપ સોસાયટીમાં રહેતા એનઆરઆઈ ઝાકીર ઇસ્માઇલ બક્સા હાલ વિદેશમાં સ્થાયી છે. તેમના બંધ ઘરને ગત રાત્રિના સમયે સિકલીગર ગેંગે નિશાન બનાવ્યું હતું અને ઘરના દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કરી ઘરનો સામાન વેરવિખેર કરી ચોરીને અંજામ આપી 12,000 રોકડાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ઝાકીર ઇસ્માઇલ બક્સાના સાઢુભાઈ સાદિક મુસા સેલાટોએ અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ ચોરીને અંજામ આપી ફરાર થયેલા તસ્કરોએ અંકલેશ્વર એ ડિવિઝન પીઆઈ પીજી ચાવડા અને સર્વેલન્સ સ્ક્વોડની ટીમે વહેલી પરોઠે જ રામકુંડ રોડ પર આવેલા કૈલાસનગર વિસ્તારમાંથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે કૈલાસનગર ખાતે રહેતા ચોરીના માસ્ટર માઇન્ડ જસબીરસિંહ ભજનસિંહ ટાંક સિકલીગર, તેમનો પુત્ર કરણસિંહ જસબીરસિંહ ટાંક સિકલીગર, વડોદરાના રીઢા ચોર મલખનસિંહ રજુસિંહ ટાંક સિકલીગર અને સુરત ભેસ્તાનના કુખ્યાત ચોર અમૃતસિંહ ઉર્ફે અન્ના બબલુસિંહ ટાંક સિકલીગરને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ચોરી કરવાના સાધનો, પાના, ચપ્પુ, હાથના ગ્લોવ્ઝ, મંકી કેપ, વાંદરી પાનું સહિતના સાધનો તેમજ રોકડા રૂપિયા 12,700, બે બાઇક કિંમત રૂપિયા 70,000, 35,400ની કિંમતના ચાર મોબાઈલ, ચોરીનું 29,000નું ચાંદી તેમજ 40,000 રૂપિયાનું સોનું મળી અંદાજે 1.82 હજાર રૂપિયાના મુદ્દામાલ સાથે ચારેય આરોપીઓને ઝડપી પાડી અન્ય કેટલા સ્થળે ચોરી કરી છે અને ચોરીને અંજામ આપ્યો છે તેવા ભેદ ઉકેલવા માટે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે.
ગતરોજ તારીખ 21/7/2025ની રાતના અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના નો staff, including police inspector Chavda સહિતનો સ્ટાફ નાઇટમાં હતા. એ દરમિયાન માનનીય ડીજીપી સાહેબ, માનનીય આઈજી સાહેબ વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચનાઓ મુજબ વિવિધ ઘરફોડ કરતી ગેંગ ને પકડવા માટે તથા ચોરીના બનાવોને અટકાવવા માટેના સઘન પ્રયત્નના ભાગરૂપે આ પોલીસની ટીમ છે એ પેટ્રોલિંગમાં હતી તથા સ્ટ્રેટેજિક પોઈન્ટ્સ ઉપર પોલીસની ટીમોને પણ ગોઠવવામાં આવી હતી. તે દરમિયાન એ જ્યારે સર્ચ ચાલી રહ્યું હતું ત્યારે બે જેટલી બાઇકો પર કેટલાક ઈસમો, કુલ મળીને ચાર જેટલા ઈસમો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા. તેની પૂછપરછ કરતા તેમની પાસેથી ચોરી કરવાના સાધનો જેવા કે સ્ક્રૂ ડ્રાઈવર છે, વાંદરી પાનું છે, ચપ્પા છે વગેરે મળી આવ્યું હતું અને કેટલોક મુદ્દામાલ પણ તેમની પાસેથી મળી આવ્યો હતો. જેની પૂછપરછ કરતા હ્યુમન સર્વેલન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી પૂછપરછ અને એની માહિતી એકત્રિત કરતા આ તમામ લોકો શંકાસ્પદ જણાવ્યા હતા અને વધુ પૂછપરછને અંતે આ ચોરીનો માલ હોવાનું પણ આઈડેન્ટિફાઈ થતા તેમના ઘરની પણ ઝડતી કરવામાં આવી હતી અને જેના ભાગરૂપે આ ચાર જેટલા ઈસમો કે જે ચીખલીગર ગેંગ જે છે તેના ઈસમો સભ્યો હોવાનું આઈડેન્ટિફાઈ થયું હતું અને ચાર જેટલા ઈસમોને પોલીસે ચોરીના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડ્યા હતા.